દોસ્તો, તો તમે જોઈ શકો છો, બસને એક્ઝિટ ગેટનો જે રસ્તો હતો એ રિપેર થઈ ગયો છે. હવે બસને જાવકમાં કોઈ ઇસ્યુ નથી. આ છે રાજકોટ જામનગર લોકલ, 1 વાગ્યા પછી બપોરે ફૂલ પેક જઈ રહી છે. બપોરે 1:08 રાજકોટ જામનગર લોકલ 1:08 નીકળી રહી છે. થોડીક સીટો મળી રહે એમ છે. બપોરે 1:10 રાજકોટ અમદાવાદ વોલ્વો, જે હંમેશા ફૂલ જઈ રહ્યો હોય છે, ફૂલ પેક હોય છે. ભુજ સાવરકુંડલા ફૂલ પેક છે, ઊભા ઊભા જવું પડે એવી સ્થિતિ. 1:10 પછી જુનાગઢ કૃષ્ણનગર 1 વાગ્યે ને 10 મિનિટ પછી બપોરે જુનાગઢ કૃષ્ણનગર. પોરબંદર ભુજ 1:12 પછી બપોરે. પાછળ સોમનાથ અમદાવાદ એ બી બપોરે 1:12 પછી. ઘણી બધી સીટો ખાલી છે. રાજકોટ બેડલા 1:13, 1 વાગ્યે 13 મિનિટે રાજકોટ બેડલા માટે. 1:18 ભાવનગર દ્વારકા રાજકોટ બસ સ્ટેન્ડથી લક્ઝરી કોચ, ઘણી સીટો ખાલી. આ બી બપોરે 1:18 સોમનાથ ગાંધીનગર, એમાં પાછળ થોડીક સીટો ખાલી છે.